હવામાન વિભાગે ચોમાસું આ વર્ષે પણ સારું રહેવાની શક્યતા વ્યક્ત કરી છે. આ ઉપરાંત ગુજરાતમાં આ વર્ષે ચોમાસું એકથી બે દિવસ વહેલું આવશે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે કહ્યું છે કે કેટલાક સ્થળોએ હળવા વરસાદની શક્યતા છે. સુરેન્દ્રનગરમાં સૌથી વધુ બેતાલીસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું. અમદાવાદમાં બેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આગામી સમયમાં ભારે પવનની શક્યતા છે. વીસથી પચીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે અને ત્યારબાદ પવનની ઝડપમાં વધારો થશે. એક અઠવાડિયા બાદ દક્ષિણ ગુજરાતમાં વરસાદ રહેશે. અઠવાડિયા પછી પ્રી moonsoon એક્ટિવિટી શરૂ થશે. રાજ્યમાં અસહ્ય ગરમીની વચ્ચે પવન ફૂંકાઈ રહ્યો છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં સવારથી જ ઠંડકભર્યું વાતાવરણ જામ્યું છે અને કેટલાક વિસ્તારોમાં આંધી અને વંટોળનો પણ સમાચાર મળી રહ્યા છે. હાલમાં અપડેટ્સ પ્રમાણે ગુજરાતમાં ચાર જિલ્લાઓમાં ભારે પવન ફૂંકાવાની શક્યતાઓ છે. ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવતા જ કચ્છ, સુરેન્દ્રનગરમાં ભારે પવન ફૂંકાવાની સાથે સાથે વંટોળ આવી શકે છે. બનાસકાંઠા, પાટણમાં ભારે પવન ફૂંકાવાની શક્યતાઓ છે. આ ચારેય જિલ્લાઓમાં પવનની ગતિ વધુ રહેશે. ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે.
ऐसा स्पेसिफिकली जो बारिश हम नहीं दे रहे हैं। हाँ, लोकल कन्वेक्शन में एक आध जगह जो है उत्तरी गुजरात में या कहीं पे जो है, क्योंकि दो जो है सर्कुलेशन है गुजरात में के ऊपर, जिसकी वजह से जो है छिटपुट बारिश अगर हो गई तो हो सकती है। अदरवाइज जो है wether अभी हमें ड्राई देखने को मिलेगा कुछ दिनों तक। उसके बाद नेक्स्ट वीक से जो है साउथ गुजरात में कुछ एक्टिविटी हमें देखने को मिल सकती है। एक्चुअली प्रेशर ग्रेडियंट बना हुआ है गुजरात में, गुजरात के ऊपर, जिसकी वजह से जो है स्टीप ग्रेडियंट की वजह से जो है हवाएं जो है काफ़ी तेज़ जो है, पिछले आप देखा होगा कि पिछले चार पाँच दिनों से काफ़ी तेज़ हवाएं जो है पूरे गुजरात में जो है चल रही हैं। और पहले पिछले कुछ दिनों से हम धूल भरी आंधी की भी जो है चेतावनी दे रहे थे, जो अब हटा ली गई है।